ચોમાસાની વિદાય વચ્ચે કચ્છમાં વરસાદી ઝાપટા. મુન્દ્રા શહેર અને તાલુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ. મુન્દ્રા, ઝરપરા, પોર્ટ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. સવારથી મુન્દ્રા તાલુકામાં રોકાઈ રોકાઈને વરસી રહ્યા છે વરસાદી ઝાપટા. તો ફરી એકવાર વરસાદનું આગમન થયું છે કચ્છમાં. ચોમાસું એક તરફ વિદાય લઈ રહ્યું છે ત્યારે કચ્છમાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. મુન્દ્રા શહેર અને તાલુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મુન્દ્રા, ઝરપરા, પોર્ટ સહિતના વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા વરસ્યા. ચોમાસાની વિદાય વચ્ચે કચ્છમાં વરસાદી ઝાપટા. મુન્દ્રા શહેર અને તાલુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ. મુન્દ્રા, ઝરપરા, પોર્ટ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. સવારથી મુન્દ્રા તાલુકામાં રોકાઈ રોકાઈને વરસી રહ્યા છે વરસાદી ઝાપટા. તો ફરી એકવાર વરસાદનું આગમન થયું છે કચ્છમાં. ચોમાસું એક તરફ વિદાય લઈ રહ્યું છે ત્યારે કચ્છમાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. મુન્દ્રા શહેર અને તાલુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મુન્દ્રા, ઝરપરા, પોર્ટ સહિતના વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા વરસ્યા.